સાથે આપની યાદ એવી છવાઈ ગઈ. આવતાની સાથે જ આપની યાદ એવી છવાઈ ગઈ, જાણે અંતરમાં સુખી વરસાદની ખુશ્બુ ફેલાઈ ગઈ. હું આપણા માનનીય ધારાસભ્ય સ્વર્ગીય ઠાકોર સાહેબ, આપનું સ્વાગત છે. તાલુકા વિકાસ મંચ અત્રે એમની સાથે શુભમ કરોતુ કલ્યાણ.
બોલો. આજે સુઈગામ તાલુકાના પાડણ મુકામે કૃષિ મેળો યોજાયો હતો. તેમાં આ વિસ્તારના તમામ ખેડૂતો આવ્યા હતા અને આ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને તમામ ખેડૂતો ખૂબ સાથ સહકાર આપ્યો છે અને તમામે તમામ ખેડૂતોને પણ હવે એવું થયું છે કે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળે અને રાસાયણિક ખેતી બંધ કરી અને પ્રાકૃતિક ખેતી કરીશું.
અવસર છે રૂડો, આજ અમારે આંગણે ને હૈયે હરખ ઘણો વર્તાય છે. આપ તણી અહીં હાજરી નિરખી અમ આખલડી ઉભરાય છે, અમ આખલડી ઉભરાય છે. અર્થાત ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ એવું જ થતું કે આવા પવિત્ર સ્થાન પર જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે ભગવાન સિવાય પાડણ માટે મારે કંઈ કેવું હોય તો મુશ્કેલી સાને બાંધે તને, મુશ્કેલી સાને બાંધે તને, તું જાતે જ એમાં બંધાણો, તું જાતે જ એમાં બંધાણો. ભેખડોય જતી કોતરાઈ જો, ભેખડોય જતી કોતરાઈ જો, ભેગો હોય પાડણ વાળો. જો.